નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એક નવા વિડીયોની અંદર. તો સૌપ્રથમ તો તમારા બધા મિત્રોનો આભાર કે તમે બધાએ મને એટલો સપોર્ટ કરી અને મારી ચેનલને 500 સબસ્ક્રાઈબરની ઉપર પહોંચાડી દીધી. તો મિત્રો, વાત કરું આજના વિડીયોની, તો આજના વિડીયોની અંદર આપણે કંપા વિશે વાત કરવાની છે. કંપો એટલે કે જે આપણે બોરવેલ છે અથવા તો કૂવો છે, એની અંદર જે આપણે પાણી ખેંચવા માટેની મોટરને ઉતારવા માટે અને બગડે ત્યારે ઉપર લેવા માટે જે કામ કરીએ છીએ, જે વસ્તુનો ઉપયોગ થાય છે કંપાનો, તો એ કંપા માટે <clears throat> વાત કરવાની છે. જો તમે કંપો ક્યારેય ન જોયો હોય તો આ વિડીયોની અંદર કંપાની સંપૂર્ણ માહિતી છે, તો વીડિયો જોવા વિનંતી મિત્રો. ચાલો આપણે વીડિયો શરૂ કરીએ.
તો મિત્રો, આને કંપો કહેવામાં આવે છે અને આ કંપોનો ઉપયોગ જે મેં તમને વાત કરી એ પ્રમાણે મોટરને વાવ કૂવાની અંદર કે બોરની અંદર ઉતારવા માટે અને બહાર કાઢવા માટે થાય છે. તો એની અંદર આ રીતે બે નાના મોટા ગેર હોય છે અને જે આ પાઇપ છે એ પાઇપની અંદર નાડો અથવા તો જે લોખંડનો રસો આવે છે તે ફિટ થાય છે. એની આગળ તમને વાત કરું તો આ જે હેન્ડલ છે અહીંયા એનું હેન્ડલ ફિટ થાય છે, જેનાથી આપણે આ કંપાને છે ફેરવી શકીએ હાથેથી. પછી આ બીજો જે બાજુનો સીધો સળિયો છે એની અંદર કંઈ નથી આવતું. આ એનું એક સેફ્ટી છે કે આ આપણે દબાવી રાખીએ એટલે મોટર છે એક સાથે આમ નીચે ન જાય, આપણે ટૂંકમાં ઉતારતા હોય તો એ ઉતરે અને ટૂંકમાં કંટ્રોલ બહાર ન જાય, ટૂંકમાં આપણો હાથ કે છટકી જાય ને તો અહીંયાથી આ એની બ્રેકિંગ સિસ્ટમ છે. અહીંથી તમે બ્રેકિંગ એને કંટ્રોલ કરી શકો છો અને આ સ્પ્રિંગથી આખી બ્રેકિંગ સિસ્ટમ થાય છે. આ પગ તમે અહીંથી દબાવો એટલે જે આ પટ્ટો અહીં બાંધેલો છે એનાથી જે ઓલી ફૂલી જે અહીંયા ફિટ કરેલી છે એનાથી એમાં બ્રેક થાય છે. એટલે આ કંપો છે, આ પગેથી બ્રેક મારવાની હોય છે અહીંયા. અને આ નાના નાના હોલ કરેલા છે જેથી કરીને આપણી સ્પ્રિંગ નાના મોટી થાય તો અહીંયાથી આપણે એડજસ્ટ કરી શકીએ. તો આ સરસ મજાનો કંપો છે. જો તમને આની પહેલાં માહિતી નહીં
મિત્રો, વીડિયો જો પૂરો જોયો હોય, અહીં સુધી તમે જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, વિડીયોને લાઈક કરશો અને તમારા મિત્રોને શેર કરશો. આભાર મિત્રો.